નિષ્કલંક મહાદેવને આધુનિક બનાવવા માટે સાંસદ નિમુબેન બાંભણીયાએ મુલાકાત લીધી. BHAVNAGAR જિલ્લામાં સ્થિત શ્રદ્ધાનું પ્રતીક માનતા નિષ્કલંક મહાદેવ કોળિયાક ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી અને BHAVNAGAR સાંસદ શ્રીમતી નિમુબેન બાંભણીયા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. મંદિર વિસ્તારના સર્વે અને સમગ્ર યાત્રાધામના વિકાસ અંગે મંત્રીશ્રીએ ભાવનગરના કલેક્ટર મનીષકુમાર બંસલ, ડીડીઓ ચૌધરીજી તથા અન્ય જિલ્લા અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી. મુલાકાત દરમિયાન યાત્રાધામને વધુ સુસજ્જ અને આધુનિક બનાવવા માળખાગત સુવિધાઓ અંગે વ્યાપક વિચાર મંથન કરવામાં આવ્યો હતો. દર વર્ષે અહીં હજારો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે, તેથી તેમની સુવિધા માટે મંદિર સુધી સરળ અને સુરક્ષિત માર્ગ, વિશ્વસનીય પાર્કિંગ વ્યવસ્થા, શ્રદ્ધાળુઓ માટે આરામગૃહ અને અન્ય આધુનિક સુવિધાઓના વિકાસ માટેના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ સ્થળ મુલાકાત દરમિયાન જીએમબી પોસ્ટ ઓફિસર મિશ્રા સાહેબ, ગ્રામ્ય મામલતદાર બેલદારજી, કોળિયાક ગામના અગ્રણી ગોવિંદભાઈ ડાભી, વીડીભાઈ જેઠવા તથા જિલ્લા પંચાયતના સભ્ય રઘુભાઈ ગોયલ ઉપસ્થિત રહ્યા હતા. નિષ્કલંક મહાદેવ મંદિર માત્ર આસ્થાનું નહીં પણ આપણા ઐતિહાસિક અને આધ્યાત્મિક વારસાનું મહત્વપૂર્ણ સ્થાન છે. તેનું સાચું સંવર્ધન કરીને ભાવિ પેઢી માટે ગૌરવપાત્ર યાત્રાધામ બનાવવાની દિશામાં રાજ્ય અને કેન્દ્ર સરકાર સંકલ્પબદ્ધ છે.